ભરૂચ સાયબર ક્રાઇમ પોલીસે એક મોટી સફળતા હાંસલ કરી હતી. KYC અપડેટ કરવાના બહાને પાંચ પોઈન્ટ અડતાલીસ લાખની સાયબર ઠગાઈ કરવાના મામલે પોલીસે આંતરરાષ્ટ્રીય ગેંગના મુખ્ય સૂત્રધારને ઝારખંડના જામતાડામાંથી ઝડપી પાડ્યો હતો. ભરૂચ સાયબર ક્રાઇમ બ્રાન્ચના જણાવ્યા મુજબ, ગત દિવસોમાં એક્સિસ બેંકના એક ગ્રાહક સાથે મોટો સાયબર છેતરપિંડી થઈ હતી. આરોપીઓ ભોગ બનનાર ગ્રાહકને બેંકના KYC અપડેટ કરવાની લાલચ આપી હતી અને તેના માટે Axis Bank PAN card update application નામની એક ફેક એપ્લિકેશન ફાઇલ મોકલી હતી. ભોગ બનનારે આ ફાઇલ ડાઉનલોડ કરતા જ આરોપીઓએ તેમની બેંક સંબંધિત તમામ સંવેદનશીલ માહિતી મેળવી લીધી હતી અને તેમના ખાતામાંથી પાંચ લાખ અડતાલીસ હજાર રૂપિયાના રકમની ઠગાઈ કરી હતી. ભરૂચ સાયબર ક્રાઇમ પોલીસે આ ગુનાની ગંભીરતાને ધ્યાનમાં રાખી ઝીણવટભરી તપાસ હાથ ધરી હતી. ટેકનિકલ અને માનવીય સ્ત્રોતના આધારે પોલીસે આ ગુનામાં મુખ્ય આરોપી રાજેશ મંડલને ઝારખંડના જામતાડાથી ઝડપી પાડ્યો હતો. આરોપીને ટ્રાન્ઝિટ રિમાન્ડ પર ભરૂચ લાવવામાં આવ્યો છે અને તેની સઘન પૂછપરછ હાથ ધરવામાં આવી છે. પોલીસે પ્રાથમિક તપાસમાં ખુલાસો કર્યો હતો કે ઝડપાયેલ આરોપી રાજેશ મંડલ એક આંતરરાષ્ટ્રીય સાયબર ફ્રોડ ગેંગનો ભાગ છે, જે દેશભરમાં લોકોને નિશાન બનાવી આવી ફેક એપ્લિકેશનો, ફાઇલો અને અજાણ્યા લિંક દ્વારા છેતરપિંડી આચરે છે. પોલીસ સૂત્રોના જણાવ્યા અનુસાર, આ ગેંગે અત્યાર સુધીમાં બે હજારથી વધુ લોકો સાથે છેતરપિંડી કરી હોવાનું સામે આવ્યું છે. તપાસનો ધમધમાટ ચાલુ હોવાથી છેતરપિંડીનો આંકડો ઘણો વધી શકે તેવી સંભાવના હાલ તો વર્તાઈ રહી છે. આ ઘટના સંદર્ભે ભરૂચ જિલ્લા પોલીસ અધિક્ષક અક્ષયરાજ મકવાણાએ જિલ્લાની જનતાને ચેતવણી આપી છે. તેમણે ભારપૂર્વક જણાવ્યું છે કે કોઈપણ નાગરિકે અજાણ્યા લિંક કે એપ્લિકેશન ફાઇલ ડાઉનલોડ ન કરવી જોઈએ અને બેંક સંબંધિત કોઈપણ સંવેદનશીલ માહિતી કોઈપણ અજાણી વ્યક્તિ સાથે શેર ન કરવી હતી. વધુમાં પોલીસે જનતાને અપીલ કરી છે કે જો આવી કોઈપણ સાયબર ઠગાઈ, છેતરપિંડીની ઘટના સામે આવે તો તુરંત જ સ્થાનિક પોલીસ અથવા સાયબર ક્રાઇમ હેલ્પલાઇનનો સંપર્ક કરવો. ભરૂચ સાયબર ક્રાઇમ પોલીસની આ સફળતા સાયબર ગુનેગારોને સખત સંદેશ આપે છે.
જી. હું ભરૂચના તમામ નાગરિકોને અને સાથે સાથે બીજા બી તમામ નાગરિકો કે જે આ વિડીયો જોઈ રહ્યા છે એમને આપના ચેનલના માધ્યમથી જણાવવા માંગીશ કે હાલમાં ભરૂચ ક્રાઇમ પોલીસ દ્વારા અને સાયબર ટીમની દ્વારા જે કેસ ડિટેક્ટ કરવામાં આવ્યો છે અને જે આરોપીની ધરપકડ અમે જામતારાથી કરી છે, એ લોકોની બે હજાર ને અઢાર જેટલી સંખ્યામાં લોકોની સાથે ચીટિંગ કરેલું છે. તેમાં મોડસ ઓપરેન્ડી એ રીતના રહે છે કે હાલમાં એવો લોકોને કહે છે કે જો એમણે લોન લેવી હોય તો એ લોકો માત્ર પોતાનું KYC અપડેટ કરે એના માટે એ લોકોને એપીકે ફાઇલ મોકલે છે, કે જેમાં આઈધર પીએમ કિસાન યોજનાની એપીકે હોય છે, એ લોકો એવી એપીકે બનાવીને મોકલે છે કે અમે એક ઇન્વિટેશન કાર્ડ આપને એની અંદર બનાવીને આપીશું. એ સિવાય એ પોલીસમાં જે ઈ ચલણ આવતા હોય છે, તો ઈ ચલણના પૈસા ભરવા માટે બી આપણા ઓનલાઈન ભરાઈ જશે, આપ માત્ર આ ફાઇલ ડાઉનલોડ કરી લ્યો. આ પ્રકારની લોભામણી જાહેરાત આપી અને લોકોને ફાઇલ મોકલતા હોય છે. અને આ ફાઇલ જ્યારે ડાઉનલોડ થાય છે ત્યાં તાત્કાલિક જ મોબાઈલ જે છે એ આપનો હેક થઈ જાય છે અને આવા મોબાઈલ એકવાર હેક થઈ ગયા પછી એ આપણા મોબાઈલની સાથે કોઈ પણ વસ્તુ કરી અને આપના સાથે સાયબર ક્રાઇમનો ગુના આચરતા હોય છે. તો હું લોકોને રિક્વેસ્ટ કરવા માંગીશ કે આવી કોઈ પણ અજાણી લિંક આવે કે જેમાં તમને ફાઇલ ડાઉનલોડ કરવાનું કહેવામાં આવે છે તો આપ લોકો જે છે ફાઇલ ડાઉનલોડ ના કરશો. Thank you.
Sir.
તારીખ તેર ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ ભરૂચ જિલ્લાના પોલીસ હેડક્વાર્ટર ખાતે નોકરી કરતા યોગેશભાઈ ઠાકોર અને અહીંયા આવીને જણાવે છે કે તેની ખુદની સાથે જ એક સાયબર ફ્રોડ થયેલો છે કે જેમાં તેના એકાઉન્ટમાં કોઈ લોન લઈ અને સાડા પાંચ લાખ રૂપિયા જેટલી માતબર રકમ એક્સિસ બેંકમાંથી ડાયરેક્ટ લોન લઈ અને તેના નામે ચડાવેલી છે અને તેની સાથે ચીટિંગ થઈ ગયેલું છે. આ વસ્તુની ખ્યાલ આવતા જ ભરૂચ પોલીસ દ્વારા તાત્કાલિક સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનની હેઠળ ગુનો દાખલ કરવામાં આવે છે અને ત્યારબાદ જે છે પોલીસ દ્વારા સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન દ્વારા જુદા જુદા સીડીઆરનું એનાલિસિસ કરવામાં આવે છે. જેમ જેમ પોલીસ આની અંદર આગળ વધે છે તેમ તેમ બીજા અનેક સીડીઆરો પોલીસની સામે આવે છે અને પોલીસે સઘન મહેનતના અંતે આટલા સમય દરમિયાન બે હજાર ને બાવીસો કોલ ડેટા રેકોર્ડની તપાસણી કરી. આ ડેટા રેકોર્ડની તપાસણી દરમિયાન પોલીસને ધ્યાન આવે છે કે માત્ર આ એક જ પોલીસ નહીં, પરંતુ આવા ભારતભરના કુલ બે હજાર અને અઢાર જેટલા નાગરિકોના આવા ખાતામાંથી જે છે એ પૈસા ટ્રાન્સફર થયા છે અને આવા હજારો લોકોનું ચીટિંગ થયું છે. આ વસ્તુની ગંભીરતાને જોતા એક અલગ ટીમ બનાવવામાં આવે છે કે જેમાં અમારા પોલીસ ઇન્સ્પેક્ટર વીબી બારડ અને અમારા સાયબર ક્રાઇમ પીઆઈ વીઆર ભરવાડની અધ્યક્ષતામાં એક ટીમ બનાવીને આ ટીમને માત્ર જ આ કેસ ઉપર વર્ક કરવા માટે જણાવવામાં આવે છે. કેસને જોતા અમને ખ્યાલમાં આવે છે કે જામતારા ઝારખંડમાં રહેતા એક વ્યક્તિ દ્વારા આ ચીટિંગ થયેલું છે, પરંતુ જામતારામાં આવા અનેક લોકો હોય, ફરીથી અનેક આવા સીડીઆરો તપાસી અને એની અંદર કામ કરવામાં આવે છે. ત્યારે એની અંદર ખ્યાલ આવે છે કે આની અંદર જે છે પંદર જેટલા સિમ કાર્ડનો ઉપયોગ થયેલો છે અને સાત જેટલા બીજા મોબાઈલનો ઉપયોગ થયો છે. પોલીસ દ્વારા ત્યારબાદ જે છે એ જામતારા પોલીસનો અહીંયાથી કોન્ટેક્ટ કરવામાં આવે છે અને ત્યારબાદ અમારા વીબી બારડની ટીમ ત્યાં જઈ અને રાજેશ મંડલ, જેની ઉંમર ચોવીસ વર્ષ છે અને જે જે છે એ દુધાની ગામના રહેવાસી છે, તેમની ધરપકડ કરે છે અને ત્યારબાદ તેની પાસેથી આવા સિમ કાર્ડ અને આવા મોબાઈલ લઈ આવે છે અને હાલમાં તેની પૂછપરછ ચાલુ છે. પરંતુ પોલીસ દ્વારા સાયબર ક્રાઇમ અમારા પોલીસ સ્ટેશન દ્વારા એક ખૂબ મોટી એક સફળતા મેળવવામાં આવી છે.